Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ દિવાળીના નાસ્તામાં બનાવી શકાય એવી એકદમ ટેસ્ટી, હેલ્ધી અને ફટાફટ બની જાય એવી વરકી પૂરી બનાવવાની સરળ રીત. આ રીતની પૂરી જો તમે એક વખત ઘરે બનાવશો તો માર્કેટની હંમેશાને માટે ભૂલી જશો, એટલી ટેસ્ટી તૈયાર થાય છે અને બનવામાં તો બિલકુલ અઘરી નથી. એકદમ સરળ રીત અમે અહીંયા તમને બતાવેલી છે અને ફક્ત 15 કે 20 જ મિનિટમાં આ પૂરી તૈયાર થઈ જાય છે. એક બાઉલ લોટમાંથી ઢગલાબંધ પૂરી તૈયાર થાય છે. તો જો તમે માર્કેટમાંથી આ રીતની પૂરી લાવતા હોય તો આ દિવાળીએ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. પહેલી વારમાં પણ તમારી પૂરી પરફેક્ટ જ તૈયાર થશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો ધ્યાનથી જોજો. તમે જોઈ શકો છો, એકદમ સરસ પડવાળી પૂરી આપણી તૈયાર થઈ છે અને એકદમ ક્રિસ્પી તૈયાર થાય છે. ઘરે કોઈ મહેમાન આવ્યા હોય અને તમે આપશો તો મહેમાનને પણ ખબર નહીં પડે કે આ તમે ઘરે બનાવેલી છે, એટલી ટેસ્ટી તૈયાર થાય છે. તો તેના માટે સૌથી પહેલાં એક બાઉલ એટલે કે 250 ગ્રામ જેટલો મેંદો લીધો છે. અહીંયા અમે મોટા વાસણમાં લઈ લઈશું તેને. એની અંદર આપણે મસાલા કરીશું તો અડધી ચમચી જેટલો મરી પાવડર નાખીશું. તમે અધકચરા ખાંડેલા મરી પણ લઈ શકો છો આ રીતે. ત્યારબાદ શેકેલા જીરાનો પાવડર લઈશું. અધકચરું શેકેલું જીરું પણ તમે લઈ શકો છો. ત્યારબાદ અજમો લઈશું અડધી ચમચી હાથેથી મસળીને અને સ્વાદ અનુસાર મીઠું લઈશું. ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ આ પૂરી તૈયાર થઈ જાય છે. હવે આપણે આમાં 4થી 5 ચમચી જેટલું ઘી નાખીશું. તમે તેલ પણ લઈ શકો છો અને ઘી પણ લઈ શકો છો, પણ અમે અત્યારે ઘી લીધું છે. ઘીથી વધારે ખસ્તા પૂરી તૈયાર થાય છે. મુઠ્ઠી પડે એટલું મોવણ નાખવાનું, પછી જરૂર પડે તો ફરીથી એકાદ ચમચી આપણે એડ કરવાની, પહેલાંથી વધારે મોવણ નથી નાખવાનું. આ રીતે મિક્સ કરતા જવાનું અને પછી બધું બરાબર મિક્સ થઈ જાય એટલે ચેક કરવાનું. આ રીતની મુઠ્ઠી પડવી જોઈએ. મુઠ્ઠી તૂટી જતી હોય તો ફરી એકાદ ચમચી મોવણ એડ કરી દેવાનું અને થોડું થોડું પાણી નાખતા જઈ અને પૂરીનો કઠણ લોટ બાંધવાનો છે. માર્કેટમાંથી જે તમે તૈયાર પૂરી લાવો એની અંદર એ લોકો ડાલડા ઘીનું જ મોવણ નાખતા હોય છે અને એ હેલ્થ માટે સારું નથી હોતું. લોટ સરસ બંધાઈ ગયો છે તો તેને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લઈશું. તો તેની માટે અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું, સંચર પાવડર લઈશું, થોડો ચાટ મસાલો લઈશું. આ પૂરીની ઉપર આ રીતનો મસાલો તમે એક વખત છાંટીને ખાશો તો તમે બહારની પૂરી પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી તૈયાર થાય છે. ચાટ મસાલો, ત્યારબાદ થોડું સંચર પાવડર લઈશું. સંચર પાવડર આમચૂર પાવડર લઈશું અને મીઠું લઈશું સ્વાદ અનુસાર. મીઠું વધારે ના પડી જાય તેનું ધ્યાન રાખવાનું, કેમ કે ચાટ મસાલો અને સંચર બંને આપણે લીધું છે એટલે મીઠું થોડુંક જ લેવાનું. આ રીતે મિક્સ કરી લેવાનું. આ મસાલો પૂરી જ્યારે ગરમ ગરમ હોય ત્યારે તેની ઉપર છાંટવાનો, એટલે સરસ રીતે તેની ઉપર ચોંટી જાય. થોડું મરચું ઓછું લાગતું હતું તો બીજું એડ કર્યું છે. હવે અહીંયા આપણે એક સ્લરી તૈયાર કરવાની છે, તો તેના માટે જે ઘી થોડું વધ્યું હતું તેની અંદર 2 ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. તમે અહીંયા ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકો છો. આ સ્લરી આપણે એકદમ સરસ સ્મૂથ તૈયાર કરી લેવાની છે. આ રીતે ઘી અને કોર્નફ્લોર બંને મિક્સ કરી અને સ્મૂથ સ્લરી તૈયાર કરી લઈશું. માર્કેટનું ભેળસેળવાળું અત્યારે ખાઈએ એના કરતાં આ રીતે ઘરે એકદમ સરળતાથી બનાવીને ખાઓ તો હેલ્થ પણ નથી બગડતી અને પેટ ભરીને ખાશો તો પણ કંઈ વાંધો નહીં આવે. હવે લોટ આપણો સેટ થઈ ગયો છે, તો તેની અંદરથી આપણે લુવા પાડી લઈશું આ રીતે મોટા મોટા. બાળકોને પણ તમે આ નાસ્તો સંકોચ વગર આપી શકો છો, કેમ કે આપણે આ ઘરે બનાવેલો હોય છે એટલે એકદમ ચોખ્ખો અને હેલ્ધી હોય છે. આ રીતે લુવા પાડી લેવાના છે બધા જ લોટમાંથી અને એક લુવો લઈ અને તેની મોટી આપણે રોટલી વણી લેવાની છે. એકદમ પાતળી વણવાની છે આ રીતે. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ રીતે સરસ મજાની મોટી રોટલી વણી લેવાની પાતળી. આના પહેલાં પણ અમે ઘણા બધા દિવાળીમાં બનાવી શકાય એવા નાસ્તાની રેસીપી અમારી ચેનલ પર મૂકેલી છે, તો એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, એ તમે જોઈ શકો છો. અને તમે દિવાળીમાં કયા કયા નાસ્તા બનાવો છો તે પણ અમને જણાવજો ફ્રેન્ડ્સ. આ રીતે એકદમ પાતળી રોટલી બનાવી લેવાની છે અને ત્યારબાદ તેની ઉપર જે સ્લરી આપણે તૈયાર કરી હતી એ લગાવવાની. હાથેથી એકદમ પાતળું લેયર કરવાનું, વધારે પડતી સ્લરી નથી લગાવવાની. સ્લરી જામી ગઈ હોય ઘીના લીધે તો તેને ગરમ કરી લેવાની થોડી. નીચે આ રીતે ગરમ પાણી રાખવાનું અને ઉપર આ રીતે વાસણ રાખશો તો જામશે નહીં અને એવી ને એવી લિક્વિડ રહેશે.
સ્લરી સરસ રીતે લગાવી લીધા પછી આ રોટલીમાંથી આપણે રોલ વણીશું. એકદમ પાતળો અને ટાઈટ રોલ વાળવાનો છે. આ રીતે તમે નીચેથી અથવા તો ઉપરથી ગમે તે સાઈડથી રોટલીનો રોલ વાળી શકો છો. આ રીતે રોલ વાળતું જવાનું એકદમ ટાઈટ, એટલે તેના જેમ બને એમ લેયર વધારે પડશે. જો તમે પોલો રોલ વાળશો તો લેયર બરાબર નહીં પડે, એટલે ટાઈટ રોલ વાળવાનો. ત્યારબાદ તેને આપણે કટ કરીશું. ચપ્પાની મદદથી નાના નાના આ રીતે લુવા પાડવાના છે. આ રીતે બધા જ લોટમાંથી આ રીતે રોટલી વણી અને તેના આ રીતના લુવા પાડી લેવાના આપણે. તમે જુઓ કેટલા બધા પડ તૈયાર થયા છે. આ પૂરી એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. બધા જ આપણે આ રીતે લુવા તૈયાર કરી લીધા છે. તો હવે આપણે તેને વણી અને તળવાની છે. આને ઢાંકીને રાખવાના એટલે સુકાઈ ના જાય અને પૂરી વણ્યા પછી તેને સુકાવા નહીં દેવાની. પૂરી વણતું જવાનું અને તળતું જવાનું, એટલે તે સુકાય નહીં. આ રીતે પૂરી એકદમ પાતળી નહીં વણવાની, મીડિયમ થીક પૂરી રાખવાની છે. આવી રીતે આપણે બધી જ પૂરી વણી લેવાની છે. આ રીતે થોડું પ્રેસ કરી અને પૂરીને વણી લેવાની. બહુ મોટી પણ નહીં કરવાની, મીડિયમ સાઇઝની જ પૂરી બનાવવાની છે અને મીડિયમ થીક રાખવાની. બધી જ પૂરી આપણે વણી લેવાની આ રીતે. અને ત્યારબાદ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ સરસ ગરમ થાય પછી એકદમ ધીમા ગેસે આપણે આ પૂરીને તળવાની છે. મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર જ તળવાની, ફૂલ ફ્લેમ ઉપર નથી તળવાની, નહીં તો અંદરથી કાચી રહેશે અને બહારથી બળી જશે. મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર તળશો તો પૂરી એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થશે અને બધા જ લેયર સરસ રીતે ખુલી જશે. આ રીતે ફેરવતા જઈ અને બધી બાજુથી પૂરી આપણે ગોલ્ડન કલર જેવી આવે, લાઇટ ગોલ્ડન કલર, ત્યાં સુધી આપણે તેને તળી લેવાની છે. આ પૂરી તમે ક્યાંય ફરવા જવાનું હોય તો ત્યાં સાથે પણ લઈ જઈ શકો છો. આ એક મહિના સુધી ખરાબ નથી થતી અને એવી ને એવી ટેસ્ટી રહે છે. અત્યારે બહારના નાસ્તામાં ભેળસેળ ખૂબ જ કરવામાં આવતી હોય છે, તો આ રીતે તમે ઘરે એકદમ સરળતાથી નાસ્તા બનાવી શકો છો. આ રીતે ફેરવતા જઈ અને આપણે પૂરી તૈયાર કરવાની છે ગોલ્ડન કલરની. આના પહેલાં પણ અમે ઘઉંના લોટની ફરસી પૂરીની રીત બતાવેલી છે, ત્યારબાદ પડવાળા જે લાંબી સ્ટીક હોય છે તેની રીત પણ બતાવેલી છે. લસણિયા સેવ, આલુ સેવ, ઝીણી સેવ, બધા જ નાસ્તાની રીત અમે અમારી ચેનલ પર બતાવેલી છે, તો તે તમે જોઈ શકો છો. તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. પૂરીનો કલર એકદમ સરસ ગોલ્ડન આવી ગયો છે, તો હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લઈશું અને એ જ રીતે બધી પૂરી આપણે તળી લેવાની છે. ફ્રેન્ડ્સ, તમે જુઓ કેટલા સરસ તેના પડ છૂટા પડ્યા છે. આ જોઈને કોઈને પણ ખબર ના પડે કે આ તમે ઘરે તૈયાર કરી છે, એટલી ટેસ્ટી તૈયાર થાય છે. જો તમારે આ રીતની પડવાળી પૂરી ના કરવી હોય તો તમે આમાંથી સાદી પૂરી પણ બનાવી શકો છો, પણ સાદી પૂરી તો તમે બનાવતા જ હશો. આ રીતની પડવાળી પૂરી આ વખતે ચોક્કસથી ટ્રાય કરજો. તૈયાર કરેલો મસાલો તેની ઉપર ભભરાવીશું એટલે સરસ રીતે તે એની પર ચોંટી જાય, ગરમ ગરમ હોય ત્યારે જ. નજીકથી પણ હું તમને બતાવી દઉં, જુઓ કેટલી સરસ પૂરી લાગે છે આપણી. બધી જ પૂરી આપણે તૈયાર કરી લીધી છે એ રીતે. એકદમ સરસ લાગે છે ને, જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને ફ્રેન્ડ્સ. તો તૈયાર છે આપણી વરકી પૂરી. થોડી અમે મસાલા વગરની પણ રહેવા દીધી છે અને થોડી પૂરીમાં મસાલો છાંટ્યો છે. તમે ગમે તે રીતે ખાઈ શકો છો. ચા સાથે તો આ પૂરી ખાવાની ખૂબ જ મજા આવે છે. હું તમને એક પૂરી તોડીને પણ બતાવી દઉં કેટલો ક્રિસ્પી તેનો અવાજ છે. તો ફ્રેન્ડ્સ, તમને અમારી આ વરકી પૂરીની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય ના બનાવી હોય તો આ દિવાળીમાં એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ઘરમાં બધા જ ખુશ થઈ જશે આ પૂરી જોઈને. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.